ઈશ્વરભાઈ ડામર સાહેબનું સ્વાગત થાવરાભાઈ કરશે. સતીશભાઈ સાહેબનું સ્વાગત ગોમાભાઈ કરશે. ભેરાભાઈનું સ્વાગત.
Thank you.
Okay. ઉપસ્થિત માનનીય સાહેબની ટીમ આપણા જે પ્રશ્નો છે એમની રજૂઆત તેજાબી કરશે.
પણ મિત્રો, આજે હું તમારા જાંબુડીમાં તમારા બે કામ થાય એના માટે આવ્યો છું. આજે કોઈ ચૂંટણી નથી, હજી ચૂંટણી તો 2.5 વર્ષ છે. તમારા શું પ્રશ્નો છે? તમે બે ચાર પ્રશ્નોની રજૂઆત કરો અને એક બેમાં કામ તમારું થાય તો મારું આવવું અને તમારું બેહવું લેખે લાગે, એટલા માટે આવ્યો છું તમારી રજૂઆત સાંભળવા. 1.5-2 મહિના થાય એટલે ફરી પાછો મને બોલાવજો, હું આંટો મારીશ. બરાબર? તમારા બધી 2-5 લોકોના નામ ને નંબર હું આ ઢીલું ઢીલું બોલો તો ના મજા આવે.
જોરથી બોલો, એકદમ.
પાકો?
હા? વાત સાચી છે? એક મિનિટ, વાત સાચી છે?
સાચી.
વાત સાચી છે?
હા.
હવે મને એમ સમજાવો કે કેમ બંધ કરવો છે? કેમ બંધ? સમજાવો. એક મિનિટ. 5 વર્ષમાં બેહો 35 લાખ રૂપિયાના ખાલી આપણે મસાલા ખાઈએ છીએ. સાચું ખોટું? બોલો, ધારાસભ્ય જોડે કોઈ ગ્રાન્ટ માગવાની જરૂર ખરી? તમે મને કહો, ખોટો હોય તો મને રોકજો. 5 વર્ષમાં આપણે જ્યારે 35 લાખ રૂપિયાના આ તો મસાલા, કોઈ બીજું તમાકુ ખાતું હોય, દારૂ પીતું હોય, વ્યસન બીજા કરતા હશે ને, એકલું મસાલાનું વ્યસન તો છે નહીં. કેટલા રૂપિયા બરબાદ કરીએ છીએ? આ પૈસો આપણા બાળકોને ભણાવવા ખર્ચીએ છીએ? આપણા બાળકોના શરીર ઉપર સારા કપડાં માટે ખર્ચીએ છીએ? થૂંકી નાખવા માટે દર 5 વર્ષમાં 35 લાખ રૂપિયાનો ખર્ચ કરે છે. એવો સંકલ્પ કરે, દારૂ નહીં, સિગરેટ નહીં, તમાકુ નહીં, માવા મસાલા નહીં, એક નહીં 4 કમ્યુનિટી હોલ બને. સાચું ખોટું બોલો? ખુખારી બોલો, ખબર પડે કે ખોટી સલાહ આપું છું. 100 100 પરિવાર, હું કહું એ તારીખે ને એટલા વાગે પોલીસ સ્ટેશન આવશો મારી જોડે? આવશો બધા? અત્યારે હા પાડો ને પછી નહીં આવો એવું નહીં ચાલે. પાક્કું? બધાને રસ છે? છોકરાઓમાંથી કોણ આવશે? આ એક ભાઈ કીધું આવશે, બે.
બધા બધા પેલી બાજુ એ રહ્યા બધા.
આશીર્વાદ આપજો મને.